ટમેટામાં નાખી દીધા. ચાલો જો ટમેટા નાખી અને આ રીતે સુંદામાં નાખી દો. નાખે પાણીપુરી. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે પાણીપુરી બનાવવાના છે, એ પણ આ કુકરમાં જે અટાણે હાલમાં બટેટા બફાય છે. તો જોઈએ આ વિડીયોમાં બન્યા રહેજો. પાણીપુરી છોકરીઓ માટે બનાવવાના છે. અમારા પૂર્વીબેન વાટ જોઈને જ બેઠા. પાણીપુરી ખાવી ને? તો ચાલો હમણાં સંધ્યાબેન આવી જશે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. આ બટેટા છે, હવે કુકરમાં બફાઈ ગયા. આ એકદમ ગરમ છે. અને આ છે પાણીપુરી, એ તો તળી નાખીને. આ અમારી બેન ખાય પાણીપુરી, કોરી ખાઈ જાય. હવે ચાલો મિત્રો જોઈએ પાણીપુરી ક્યારે થઈ જાય કમ્પ્લીટ. પાણી બનાવવાનું છે ને હવે આમાં શું આવી જાય?
મસાલો,
હવે આમાં મિત્રો મસાલો આવી જાય. એ શું છે?
આ નિમક,
આ નિમક છે મિત્રો. રેકડીમાં ખાવા કરતાં મિત્રો ઘરે બનાવીને ખાવું જોઈએ છોકરાઓ માટે, આ નાના નાના ભૂલકા માટે. કા બેન, ઘેર બનાવીને ખાવું જોઈએ ને? ચાલો આ છે ચટણી,
ચટણીનો પાવડર
ચટણીનો પાવડર આવી જાય મિત્રો. આમાં અંદાજે આપણે ચટણી નાખી દેવાની
એક સેસની,
એક ચમચી, તો પછી તીખી હોય પ્રમાણનું. કેટલા બટાટા? અડધો કિલો હોય બટાટા.
હા,
આ હળદર છે મિત્રો, હળદર નાખી આમાં.
આ હિંગ છે,
આ હિંગ છે મિત્રો,
વઘારણી,
વઘારણી આવી ગઈ. હવે
જીરું ધાણા પાવડર.
આ મિત્રો ધાણા પાવડર.
બસ હવે પૂરું. બધો મસાલો
ચાલો મિત્રો એટલું વસ્તુ નખાઈ ગઈ બટેટાની સાથે, બાફેલા બટેટા સાથે. હવે આ રીતે મિક્સ કરી નાખવાનું.
હવે આને વઘારવાનું છે.
અને જે આ પૂરી આવે આ તો તૈયાર આવે, આ તો તમે તેલમાં તળી શકો. અને આ રીતે સૂંદું કરી નાખવાનું. તો ઘરેલું ગમે એ ફાસ્ટ ફૂડ બનાવાય.
તો બચ્ચા માટે આ જો અમે આ છે પાણીપુરી, આ છે સેવ મમરા, બતારું છે.
સારું છે.
ચાલો મિત્રો, તો હવે આપણે બનાવવાનું છે પાણી. આમાં જે આપણે આ તેલ છે આમાં પૂરી તરેલી છે.
પૂરી તળી.
ચાલો મિત્રો, તો આ મિત્રો ચૂલે મૂકી અને પાછું વઘાર મારવાનો છે આ સુંદાને, બરાબર.
આ વઘારવાનું છે હજી. આ તેલ મૂક્યું, વઘાર મારવાનો.
આ જે તેલ છે પાછું એક ચમચી તેલ હશે.
હમ
ચાલો મિત્રો, તો ચૂલો થઈ ગયો ચાલુ પાછો. હવે એનો વઘાર મારવાનો છે. આ શું છે?
રાઈ, જીરું ને મેથી.
આ રાઈ, જીરું અને મેથી છે મિત્રો. ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, આ છે ધાણા અને આ છે ટમેટા. ટમેટા પણ સાથે નાખવા પડે. આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખી દીધા. ચાલો જો ટમેટા નાખી અને આ રીતે સુંદામાં નાખી દો. તો જોઈ શકો છો મિત્રો, વઘાર મારી દેવાનો.
આ થોડુંક મોળું છે.
એટલે નાના છોકરા માટે તમે બનાવો ને તો મીડિયમ ચટણી નાખી અને આ રીતે બનાવવાનું, જેથી કરી નાના છોકરાઓ બચ્ચા ખાય કે. મિત્રો, આજે આની ઉપર હવે ધાણા નખાઈ ગયા એટલે આપણો જે ટેસ્ટનું જે સુંદો છે એ કમ્પ્લીટ થઈ ગયો મિત્રો.
ટેસ્ટ.
હવે આપણે એક પાણી બનાવવાનું છે, ખાલી પાણી બનાવવાનું. આ રીતના સુંદો થઈ ગયો મિત્રો, જો કમ્પ્લીટ નજીકથી તમે જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગયો. આજે આપણે ચટણી જે આવે ને મિત્રો, પાણી પાણીપુરીનું પાણી, એક કળશો નાખ્યો, આ બે કળશો, અને આ છે પાણી બનાવવાની ચટણી. એ આપણે પાણીમાં નાખી દેવાનું છે મિત્રો કમ્પ્લીટ. એટલે આ રીતે પાણી થઈ જાય આપણું. આમ બધી વસ્તુ આવી જાય. એને એકદમ હલાવી નાખવાનું, પાવડર મિક્સ થઈ જાય પાણી સાથે મિત્રો. હા મિત્રો, થઈ ગયો આપણો બટેટાનો છુંદો. આ છે પાણી અને આ છે પાણીપુરી. ચાલો હવે આપણે આની બનાવી લઈએ ડીશ કમ્પ્લીટ. અમારે છોકરીઓ કોરે કોરી ખાવા માંડી મિત્રો, હેતવીબેન ને પૂર્વીબેન ને. ડીશ બનાવી લઈએ. હાલો હવે આપણે ચાલો પાણીપુરી થઈ ગઈ આપણી કમ્પ્લીટ. તો આ છે પાણીપુરી મિત્રો. આમાં બધી વસ્તુ આવી ગઈ છે, મમરા, સેવ અને ડુંગળી. તો મિત્રો, આપણે નાના બચ્ચા માટે બહાર જમવાનું લેવા જઈએ નાસ્તાનું, તો આપણે ઘરે બનાવી લેવી જોઈએ આવી રીતનું, એટલે છોકરા બીમાર ન પડે. આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો મિત્રો. ફરી મળીશું આ વ્લોગમાં.